એટલો જ જુએ છે. હાઈટ તારી વધારે છે.
કેવો લાગે?
તમે કોઈક દાડો સ્વેટર પહેરેલું હોય તો ઉપયોગમાં લેવો પડે.
કેવો લાગે?
હા, ફિટ ના આવે. કેમ કે સ્વેટર પહેરેલું હોય તમે કોઈક દાડો. એવું થોડું કે ચોમાસામાં જ વરસાદ આવે.
બરાબર હે, મસ્ત હે. ચાલશે, આપણે તો અહીંયા જ જવું હોય ને.
ફિટિંગ હોય તો ખેંચાઈ જાય પછી.
બરાબર ને?
બંધ બનાવે, બંધ બનાવે.
તો કોને બનાવો? બરાબર. બીજું મોજા જો ભાઈ, રેનકોટ લઈ લીધો છે. બરાબર ને નિકા? બીજું કમ્પ્લેટ ને?
મજા લઈ જાય એક જોડે રેનકોટ લઈ લીધો હવે ઘરે હેડા માટે.
બે ભેળી ખેંચ, બે હાથ. એ નહીં ખેંચ, ઓલી બે બે આમ કર, આમ કર, બે દોરડી ભેળી લે.
પકડ, છોડ દે.
હા, ઈ હાથમાં પકડ. હવે ઓલી દોરડી એક હાથ પકડ, આ હાથ પકડ. તું ટેન્શન એટલે નહીં, તને પકડી ગયો સાહેબ. હા હા, ઓલી ઓલી, હા, એ રહી.
આ દોડી પકડ.
હા, તો ને
નિકાલ, હું પકડું. દોરી તમારે છે ને નહીં આવતી.
બસ.
Ramdevraની તૈયારી.
આ ફોટો મેં મેલ્યો ને, વોટ્સઅપ કર્યો ને ફોટો. પંડિત આ બે બધા ફોટા પંડિત આયા.
ક્યાંથી પાડ્યો હતા?
સારું છે.
અંદર રાખવાનું.
દોરડીની અંદર પર આવવું પડશે.
આ રણુજાથી પાડીને બનાવ્યો.
અને તું આ
મને બોલાય.
પીપળામાંથી ઉભા રહો, પીપળામાંથી.
અને હારું ભાગ્યું તો ઉપાધિ.
ના ભાગે, ઓલે હોર્નમાંથી નહીં ઉભરી આવવાનું. આ બે ખૂણો ખૂણો માથે.
પણ હા હાર મોય પડો પૂરો થયો.
ઉપર ઉપર નીકળી ઉપર.
જય બાબારી, જય માતાજી. અમારે રણોજા જવાનું હોય કાલે, તો અમારે ટ્રેક્ટર શણગારતા હતા. જો ટ્રેક્ટર શણગારી દીધું હોય, મેણી વેણી બાંધી દીધું, મસ્ત મસ્ત શણગારી દીધું હોય. જો કમેન્ટમાં બતાવજો કેવું શણગાર્યું હોય. જોઈ લો.
અમને કહેજો, જાણકારીને જોઈને કહેજો કે કેવું શણગાર્યું હોય, કમેન્ટમાં જરૂર બતાવજો. હેલો ગાઈસ, જો અમારી અહીંયા વરસાદ કેટલો પડ્યો, જો આખું ભરાયેલું હોય તળાવ, છલો છલ પાણી, વધારે પાણીમાં ચાલશે. જો નિકા, આ કોણ લે? આ કોણ આય? તો હાલ દો હવે લો. અલ્યા, આ નદી આવી જઈએ છોટી.